આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
તો સર,
હા બોલો.
એ તમે વિડિયા મેં કોઈ બોલો છો સર?
હા, એ જ બોલું છું.
હા, હું ગુજરાતમાં છે, રાપર તાલુકામાંથી બોલું છું.
ક્યાંથી બોલો છો?
રાપર તાલુકો.
હા બોલો બોલો, શું હતું?
એ એ હકવાનું કરવાનું છે,
કોનું હક પણ કરવું છે?
મારું પોતાનું.
હે,
હોવે.
ખાલી હક પણ કરવું છે કે લગ્ન કરવા છે?
એ લગ્ન એ હક પણ કેવા ને લગ્ન થાય તો હક પણ થાય તો લગ્ન થાય.
છે કેવું છે એમ ને?
હમ.
એટલે ભાઈ તો સારું લ્યો. હા હા.
તમારો વિડીયો વચમાં હમણાં મેં જોયો તો.
હે,
હોવે.
હા હા.
હું આપણે પંદર વર્ષનો દીકરો બાઈ છે ને,
હે, કેટલા વર્ષનો દીકરો છે?
પંદર વર્ષનો દીકરો છે ને, એક વિડીયો મેં જોયો હતો બાઈને.
અચ્છા, ભાઈનો વિડીયો જોયો હતો એમ ને?
ઓહો, તો એ વિડીયો તમારો જાય હતો
હા હા.
ને ને અમે ભણે છે.
હા હમ. એ બાઈનું તો થઈ ગયું.
બરોબર.
એ બાઈ પરણી ગઈ.
હા હા,
બરાબર.
બરોબર બરોબર.
હા, શું કરવું છે?
હવે તો આવો ચાક હોય તો કરી.
હે, મેલું છે યુટ્યુબમાં?
ઓવે. મેં કોણ પડે ને.
હા. હું કામ શું કરો છો તમે?
ખેતીવાડી.
ખેતીવાડી કરો. ઉંમર?
ઉંમર તો પાંત્રીસ.
પાંત્રીસ વર્ષ
હમ, પાંત્રીસ વર્ષ.
છે. આ તમારો વોટ્સએપ નંબર છે?
ઓવે
હે,
એવો હોય.
બોલો તો નંબર બોલો તો.
નંબર તો અહીંયા ને તમારામાં?
આવ્યો છે, પણ તમને બોલતા આવડે છે કે નહીં એ મારે જાણવું છે.
ના ના, હું તો ભણ નથી.
પણ નંબર તો તમને ખબર હોય કે ન હોય?
ના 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 ના, એ તો બધું મને મગજ મને રહેતું.
હા પણ
હવે ખેતીવાડી કરી હું પેલા શું મા બાપ ને હતા ઘરે તો દખ્યું.
તો આ તમારો મોબાઈલ છે એ ઓલો અ, ઓલો છે?
તે મોબાઈલ તો ઓલ્યો મોટો જ
હે, વોટ્સએપ વાપરો છો?
હોવે.
તો પછી ફોટા મોકલતા આવડશે?
ફોટો તો મારો મેક્યો હા.
હે,
મારો ફોટો તો હું મારે તો મેકતા નહીં આવડે, પણ અહીંયા કને ભાઈ છે પા એના કને એને કોણ મેકી દેશે. પેલા ફોન કર્યો હતો, પણ ફોન હું ઉપર કીધું કામમાં લાગે સર.
જમીન જમીન ઘરની છે?
જમીન પાંચ એકર ઘરની છે. હોવે.
શું નામ તમારું?
મારું નામ દેવરાજ.
દેવરાજા. બાપુજીનું નામ?
બાપુનું નામ અંબાવી.
હા,
અંબાવી અંબાવી
અંબાવી.
હોય.
એ હું અંબાવી?
દેવરાજ અંબાવી. બાપા અંબાવી હતો, અંબાવી.
અંબાવી નામ હતું. અટક શું છે?
અટક પટેલ સિંહ. પટેલ.
પટેલ છો, બરાબર. અગાઉ લગ્ન થયા હતા?
પટેલ સિંહ. ના, લગ્ન થયા હતા હોય, બેન ભાઈ ના થયા હતા. હાટામાં બેન હતી.
હા.
બેન ભાઈ હાટામાં થયા હતા, પણ હું ભાગમાં ના હોય, કિસ્મત ના હોય તો વાહી પછી આપ ગુજરી ગઈ.
હે,
હોય.
એટલે તમારા તમારા લગ્ન થયા હતા એમાં શું થયું?
ગુજરી ગઈ, ગુજરી બાઈ માંદી પડી હતી. હડકો આ કૂતરું પેલા
કે તમારી તમારી બાઈ ગુજરી ગઈ એમ?
પેલા કૂતરું કરી ગયા છે, કયો હડક્યું.
હા
એના મા બાપે સેવા નહીં કરી બરોબર પેલા છે બોનો.
હા હા. ગામ કયું તમારું?
મારું નામ દેવરાજ,
ને ગામ ગામ
ગામ ફતેગઢ.
એ ક્યાં આવ્યું?
ઈ આપણે રાપર પાંચ, આપણે પચીસ કિલોમીટર સેટું છે. આપણે શિવ, હા, રાપર કચ્છ હોય.
રાપર કચ્છ એમ ને? બરાબર. જમીન કેટલી?
આપણે શિવગઢ ગયા ને, શિવગઢ.
જમીન કેટલી છે? કેટલા વીઘા?
જમીન પાંચ એકર, પાંચ એકર,
પાંચ એકર. કેટલા કે કેટલા ભાઈઓ?
પાંચ એકર જમીન હોય. ભાઈ બે.
કેટલા?
બે બે.
બે ભાઈ. બીજો શું કરે?
એ ખેતીવાડી કરે.
એ તમારી હારે છે એમ ને?
ના, નોખા બે ભાઈઓ
તો આ જમીન તમારી પોતાની
હોય.
છે? અગાઉ બાઈ કરી?
ઈ ભાઈ એનું કરે ને હું મારું કરું. મારે તો આ મા હતા કયો મા બાર મહિને આપણે ગુજરી ગયા.
હે, ક્યારે લગ્ન કર્યા હતા?
હવે થઈ ગયો એકલો. એ
ક્યારે લગ્ન કર્યા?
લગ્ન કર્યા તો ખાંડે
ક્યારે, કેટલા વર્ષ થયા?
એને થઈ ગયા વીસ વર્ષ.
તમે લગ્ન કર્યા ને?
હોય, વીસ વર્ષ થઈ ગયા. પછી શું હાટો મારા કને છે નહીં, અમારે મંબુ થઈ ગયો વધારે કયો.
એમ નહીં, તો તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર પાંત્રીસ વર્ષ.
તો લગ્ન થયા ને વીસ વર્ષ થયા?
હા, વીસ વર્ષ થયા.
તો કેટલા વર્ષે લગ્ન થયા હતા?
એ
લગ્ન કેટલા વર્ષે થયા તમારા?
લગ્ન એક વર્ષ જેવું શું
અરે એમ નહીં, તમારી ઉંમર કેટલી?
લગ્ન તો લગ્ન તો થયા, પણ લગ્ન થયા પછી બાર મહિના બાઈ ઘરે માન રહી બાર મહિના.
અરે ભાઈ, તમારા લગ્ન થયા ત્યારે તમારી ઉંમર કેટલી હતી એમ પૂછું છું.
મારી ઉંમર ત્યારે તો હશે બાર તેર તેરેક વર્ષની હશે, તેર ચૌદ વર્ષ.
તેર વર્ષે ક્યાં લગ્ન થાય છે?
બે પેલા અત્યારે કાયદા ફરી ગયા ને સર.
ક્યાંય લગ્ન થાય તેર વર્ષે?
પેલા
અરે પણ કાંઈ તમે કયા કયા જમાનાની વાત કરો છો?
હે
ક્યાં જમાનાની વાત કરો? તેર વર્ષે લગ્ન થાય ક્યાંય?
અત્યારે તો ના થાય, અત્યારે તો હંતો કાયદો ફરી ગયો આપણો. અત્યારે તો બાવી
જન્મ તારીખ શું તમારી? જન્મ તારીખ?
જન્મ તારીખ મને નથી એ અવસર.
તમે બહુ કરી, તમને કાંઈ ખબર નથી ભલામણ. હું આમાં ક્યાંથી બાઈ તમને, આમાં બાઈ ક્યાંથી મળે તમને હવે?
અભણ છે અભણ,
હે, હવે પણ આમાં નો મળે કાંઈ હવે ભલામણા.
હાવ અભણ છે સર. એમ
કાંઈ હું કાંઈક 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 તો મગજ હોવું જોઈએ ને તમારું.
મગજ તો આ ખેતીમાં
તમારા લગ્ન ક્યાં એ તમને ખબર નથી. તમે કહો તેર વર્ષે લગ્ન થયા એ ખબર નથી કાંઈ તમને.
ખેતીમાં
હે
સર વાત સાચી તમારી, પણ ખેતીમાં આવ્યો મગજ શું ભણતર નથી પહેલા તો સર મગજ તો આમ ઓછું હાલે કયો.
હે મગજ કામ નથી કરતું.
મગજ કામ ભણતર વગર તો મગજ કામ ના જ કરે ને તો બધું.
હે, ઘરવાળી હોય તો કામ કરવા મળે.
ખેતીનો ધંધો છે અમારો, વાડીનો જ.
એટલે ઘરવાળી આવી જાત કામ કરવા મળશે.
એ તો એમને એમ કરી દે ને આપ કરવાનો આવો, બીજું શું આવે કયો.
કાંઈ નહીં, ફોટો મોકલો.
હા ભલે.
ભલે.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.